જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું વાઘ બારસ કેમ ઉજવવામાં આવે છે અને માતા સરસ્વતીની આરાધના અને ગાય પૂજનનો મહિમા વિશે. વસુ એટલે કે ગાય. ગાયનું પૂજન કરવાથી બધા જ દેવતાનું પૂજન થઈ જાય એવી માન્યતા છે. અને બીજી માન્યતા એ છે કે ગૌ માતા બારસના દિવસે ક્ષીરસાગરમાંથી પ્રગટ થયા હતા. વાઘ બારસથી ઉબરડાની પૂજાની શરૂઆત થઈ જાય છે. વાઘ બારસને વસુ બારસ, વાઘ બારસ, પેડા બારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. વાઘ બારસના પર્વમાં સરસ્વતી માતાની આરાધના અને ગાયનું પૂજન કરવાનો મહિમા છે. એવી લોકવાર્તા છે કે ગૌમાતા આસોવદ બારસમાં જ ક્ષીરસાગરમાંથી પ્રગટ થયા હતા. એક માન્યતા એવી પણ છે કે વાઘ નામના દૈત્યને મારવામાં આવ્યો હતો, તેથી આ દિવસે વાઘ બારસ ઉજવવામાં આવે છે. દિવાળીના આ પર્વમાં વાઘ બારસને સત્તાવાર તરીકે દિવાળી પર્વનો પહેલો દિવસ માનવામાં આવે છે. વાઘ બારસના દિવસને ગોવત્સલ્ય દ્વાદશી અથવા વસુ બારસ પણ કહેવામાં આવે છે. આ દિવસે શ્રી કૃષ્ણની સાથે સાથે ઈશ્વરનું સ્વરૂપ મનાતી વસુ એટલે કે ગાય માતાની પણ પૂજાનું મહત્વ રહેલું હોય છે. ભારતીય સંસ્કૃતિએ ગાય સાથે સ્વજન જેવો સંબંધ બાંધ્યો છે. પહેલાના સમયમાં લોકો પોતાની ગાયને નિરણ એટલે કે ઘાસ પાણી કરી પછી જમવા બેસતા અને ગાયને ભાવભરી માવજત કરતા. શ્રી કૃષ્ણએ પણ ગાયને જીવનનું અંગ બતાવ્યું છે. વાઘ બારસ આ શબ્દમાં જેટલો વાઘ અને બારસ બંને શબ્દથી અલગ અલગ વાત છે. વાઘ બારસ એટલે વાઘ નહીં, પરંતુ વાઘ. વાઘનું અપભ્રંશ કરીને લોકોએ વાઘ કરી નાખ્યું છે. વાઘના સંદર્ભમાં આખો તહેવાર વાઘ બારસ તરીકે ઓળખવા લાગ્યો. વેદના કેટલાક ભાગને પણ વાઘ તરીકે ઓળખવામાં આવે છે. વાક એટલે વાણી. આખું વરસ સત્ય, પ્રિય અને હિતકારી વાણી બોલવું. આપણે કેટલાક મોટા કે નાના સ્વજનો, આપતજનો અને પરિવારના મન દુખાય નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ. વાક એટલે વાચા અને સરસ્વતીને વાઘદેવી તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે લક્ષ્મીની પૂજા થાય એ પહેલા સરસ્વતીની પૂજા થવી જોઈએ. જેથી આપણે ધનતેરસ પર માતા લક્ષ્મીની પૂજા કરીએ છીએ અને વાઘ બારસ પર માતા સરસ્વતીની પૂજા કરીએ છીએ. આ દિવસે વાઘ એટલે કે સરસ્વતી માતાની ઉપાસનાનો છે. આ દિવસે ભગવતી સરસ્વતીના જાપ કરવાથી અદ્વિતીય પરિણામો મળતા હોય છે. સફેદ અથવા પીળા રંગની માળા લેવી જોઈએ અને ઓછામાં ઓછી એકવીસ માળા કરવી જોઈએ. ચાલો જાણીએ હવે તેની પૂજા વિધિ. પ્રભાતે ઉઠીને સ્નાન કરી ગાયનું પૂજન કરો. ગાયને સિંદૂર, ફૂલમાળા અને ઘાસ અર્પણ કરો. માતા સરસ્વતીના જાપ કરો. એકવીસ માળા સુધી ઓમ એહિ સરસ્વતીએ નમઃ મંત્રનો જાપ શુભ માનવામાં આવે છે. લક્ષ્મી પૂજાથી પહેલા સરસ્વતીની પૂજા કરવી ધાર્મિક રીતે શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ હતું વાઘ બારસનું સાચું રહસ્ય. વધુ માહિતી માટે તમે મારી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં એડ કરી છે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.